નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. ટેટ પ્રમાણપત્રની મુદત બાબતનો આ રીતનો ઓફિશિયલ ઠરાવ થયો છે. એની તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ મારી છે, પરંતુ આજે આપણને મળ્યો છે શિક્ષક યોગ્યતા કસોટી એટલે કે ટેટ વન અને ટેટ ટુ વિદ્યાસહાયક ભરતી માટે આ બંને પરીક્ષા વેલિડ છે, આપણને ખબર છે. એના પ્રમાણપત્રની અવધિ છે પાંચ વર્ષ સુધી માન્ય રહેશે એવું અગાઉ ઠરાવેલું હતું અને એના અંદર સુધારા વધારા કરી અને પછી વેલિડીટી બાબતે ફરી એક પરિપત્ર આવ્યો હતો અને એની અંદર સ્પષ્ટતા કરી હતી કે જ્યાં સુધી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં સૂચવ્યા મુજબ શિક્ષક યોગ્યતા કસોટીના નવા નિયમો અમલમાં આવે ત્યાં સુધી જ ટેટની જે વેલિડિટી છે માન્ય ગણવામાં આવશે. હવે ત્યાર પછી આજે ફરી પરિપત્ર થયો છે, એની અંદર ઠરાવ કઈ રીતનો છે, એના શબ્દો કઈ રીતના છે એ આપણે જોઈ લઈએ. પુખ્ત વિચારણાને અંતે ટેટ વન અને ટેટ ટુના પ્રમાણપત્રોની માન્યતા અવધિ બાબત આથી નીચે મુજબ ઠરાવવામાં આવે છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં લેવાયેલ ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલ ઉમેદવારોના પ્રમાણપત્રની અવધિ પ્રમાણપત્ર ઇસ્યુ થયા તારીખથી પાંચ વર્ષ, ખાસ ધ્યાનથી સાંભળજો, પ્રમાણપત્ર ઇસ્યુ થયાના પાંચ વર્ષ અથવા એનસીટીઈ દ્વારા રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ મુજબ નવી ટેટ પરીક્ષાનું માળખું નવું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી, એટલે પાંચ વર્ષ અથવા તો નવું પરીક્ષાનું માળખું એટલે દ્વિસ્તરીય જે પરીક્ષા લેવાની છે એનું માળખું સૂચવવામાં આવે ત્યાં સુધી, તે બંનેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી માન્ય રહેશે. એ બંનેમાંથી જે વહેલું આવે, જો પરીક્ષાનું માળખું છે વહેલું આવી જાય તો ત્યાં બે હજાર ત્રેવીસની જે પરીક્ષા છે એની ટેટની વેલિડિટી ખતમ થઈ જાય છે અને પાંચ વર્ષ પછી આવતું હોય તો મેક્સિમમ પાંચ વર્ષ જ રહેશે. પાંચ વર્ષ પછી પણ ટેટની વેલિડિટી ખતમ થઈ જશે. આ હતી બે હજાર ત્રેવીસમાં લેવાયેલી ટેટ વન અને ટેટ ટુની વાત છે. હવે અહીં સ્પષ્ટતા કરી છે કે આ વર્ષે વિદ્યાસહાયક ભરતીમાં વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાં જે ઉમેદવારો ટેટ પરીક્ષા પાસ કરેલ છે અને વર્ષ બે હજાર ત્રેવીસમાં ટેટ પાસ કરેલ છે, એટલે ટેટ પાસ કરેલ તમામ ઉમેદવારો, એવા તમામ ઉમેદવારોના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્ર માન્ય ગણવામાં રહેશે. એટલે આ વર્ષે જે ભરતી થવાની છે એમાં તમામ ઉમેદવારોના ટેટના પ્રમાણપત્રો છે વેલિડ ગણાશે, જે લોકોએ પાસ કરી છે તમામ ઉમેદવારોની વાત કરી છે. ત્યારબાદ વર્ષ બે હજાર ત્રેવીસ પહેલાંના શિક્ષક યોગ્યતા કસોટીના પ્રમાણપત્રની અવધિ માન્ય ગણવાની રહેશે નહીં. તો બે હજાર ત્રેવીસ પહેલાંના જે ટીચર યોગ્યતા કસોટી ટેટ પાસ કરેલી છે એ ભરતી પછી એ આપોઆપ ઇનવેલિડ ગણાશે, એટલે અયોગ્ય ઠરશે. તો એ પણ સૂચના આપી દીધી છે. પરંતુ જો ઉમેદવાર નિયમ મુજબ વયમર્યાદામાં આવતા હોય તો ભવિષ્યમાં યોજાનાર ટેટ વન અને ટેટ ટુ પરીક્ષામાં ભાગ લઈ શકશે. તો આ રીતનું છે. આનો આ રીતની જાહેરાત તો અગાઉ કરી ચૂક્યા હતા, પરંતુ ઓફિશિયલ ઠરાવ બાકી હતો. તો આ રીતનું છે. ટેટ વન અને ટેટ ટુ માટે બે હજાર ત્રેવીસમાં લેવાય છે, એની વેલિડિટી પાંચ વર્ષ છે અથવા તો દ્વિસ્તરીય જે માળખું પરીક્ષા પદ્ધતિનું સૂચિત કરવામાં આવે ત્યાં સુધી, બેમાંથી જે વહેલું હોય ત્યાં સુધી વેલિડિટી ગણાશે. અને બે હજાર ત્રેવીસ પહેલાં જે પણ ટેટ લેવાય છે, તમામ ઉમેદવારો જેને જેને પાસ કરી છે તમામની આ ભરતી માટે, જે નેક્સ્ટ ભરતી આવે છે વિદ્યા સહાયકની, ત્યાં સુધી એ ભરતી માટે વેલિડ ગણાશે. એટલે એની અંદર તમામ ઉમેદવારો ફોર્મ ભરી શકશે. પરંતુ જે વિદ્યા સહાયક ભરતી જેવી પૂરી થાય પછી બે હજાર ત્રેવીસ પહેલાંના ટેટ વન અને ટેટ ટુ ઉમેદવારોની જે માર્કશીટની વેલિડિટી છે એ માન્ય ગણાશે નહીં. તો આ રીતે ટેટ વન અને ટેટ ટુ પ્રમાણપત્રની મુદત બાબતે ઓફિશિયલ ઠરાવ બાકી હતો, એ થઈ ગયો છે. આજના વિડીયોમાં આટલું જ જોવાનું છે. મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિદ્યા સહાયક ભરતી વિશે તમામ વિડીયો વિગતવાર મારી ચેનલ પર મુકાયેલા છે, તો તમામ વિડીયો અવશ્ય જોશો. આપનો ખૂબ ખૂબ આભાર.